નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વેકરિયા કપિલ આપ સર્વનું સ્વાગત કરું છું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બે હજાર ચોવીસમાં આવનારી હમણાં જ બોર્ડની જે પરીક્ષા આવી રહી છે એમાં ભાષાના વિષયની અંદર માર્ક્સ કપાય છે. આ મૂંઝવતો એક પ્રશ્ન છે મિત્રો, વિદ્યાર્થી મિત્રો તમારો. તો આ પ્રશ્નને સોલ્વ કરવા માટે જ આજે આ હું વિડીયો તમારી સામે લાવ્યો છું. ઘણા બધા તળપદા શબ્દો છે જેના અર્થ આપણને આવડતા જ નથી. ઘણું બધું વ્યાકરણ એવું છે કે જે આપણને આવડતું જ નથી. તો આપણી આ ચેનલ એના માટે બેસ્ટ માધ્યમ છે. આજે જે વિડીયો તમારી સામે પ્રેઝન્ટ કરવાનો છું, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં, અને તમામ મિત્રોને પણ શેર કરજો, જેથી કરી એને પણ માર્ક્સ મળી રહે, આપણા મિત્રો પણ આપણી સાથે આગળ વધી રહે. આજે તળપદા શબ્દો આપણને લાગે કે આપણે રોજિંદા જીવનમાં રોજ બોલીએ છીએ, પણ છતાંય પરીક્ષામાં ભૂલ કરી જાય છે. એક માર્ક્સનો એક શબ્દ છે, ખાલી એક શબ્દનો એક માર્ક્સ, તો ખૂબ મહત્વના શબ્દો છે. આજે હું તમારી સામે આ સ્લાઇડના માધ્યમથી, આ વિડીયોના માધ્યમથી કેટલા બધા તળપદા શબ્દો જે ચોપડીને લગતા છે એનું સોલ્યુશન કરાવવાનો છું. ઘણી વખત આપણે આપણી રીતે લખી દેતા હોય છીએ, આપણા તળપદા શબ્દને આપણી રીતે આપણી ભાષામાં લખી નાખી છે એટલે ખોટો પડે છે. એક શબ્દ સમજવામાં કંઈ જતું નથી, એક વિડીયો જોવામાં કંઈ જતું નથી. આવો વ્યર્થ ટાઈમ આપણે કેટલા બધા પિક્ચરો અને કેટલી બધી સિરિયલો જોવામાં બગાડી નાખી છે. તો આ વિડીયો તમારા માટે એક માર્ક્સનો બની રહેશે, ખાસ ધ્યાન રાખજો. પૈહા એને આપણે કહીએ પૈસા. ઉઘે શું આવશે અહીંયા? યુઘે નહીં, પણ અહીંયા પ્રિન્ટ મિસ્ટેક છે મિત્રો, ખાલી અહીંયા પ કરવાનો છે, ઉગહે, બરોબર? તો પહોંચશે. હાવ એટલે સાવ, ગીયો એટલે ગયો, થઈ ગયા થઈ ગયા, સોંગારત એટલે સસ્તું, આણે એટલે લાવે, હાહુકાર એટલે શાહુકાર, હેર એટલે શહેર. આપણે હેર સમજતા જ નથી. આપદા એટલે આપત્તિ, આલ્યું એટલે આપ્યું, પોયરા એટલે છોકરા, બહુ એટલે બહુ, હીરો એટલે શીરો. જો હીરો એટલે આપણે શું લખી? ડાયમંડ. ઘણા તેમ લખી નાખે ડાયમંડ, પણ શીરો થાય. ચોપડા ચોપડાની ઇન્દ્રજાળ પાઠની અંદર આ શબ્દનો પ્રયોગ થયો. ડોહાડી એટલે ડોશી, એ પણ એમાં જ આવ્યો છે. કાંકી એટલે કાંસકી, આમ તો કાહકી કહેવાય, આપણે હ લખી દઈએ કાંસકી.
પછી છે ની એટલે નહીં, વર્ષણ એટલે વર્ષ, ભૂખ્યો એટલે ભૂખ્યા, ચુહાય એટલે ચુસાય. આ બધા જ માન્ય GUJARATI ભાષામાં શબ્દો લખવાના છે. તળપદામાંથી માન્ય GUJARATI ભાષામાં એટલે શબ્દ તમારો તળપદો છે એ સાચો પડી જાય. બરોબર? દખી આપણે આપણા ભાષામાં બોલતા હોય દખી, પણ દુખી આવે. દાખી થાય એટલે દુખી થશે. મોરે એટલે મોખરે. આ બધા જ શબ્દો ખાસ જોઈ લેજો, ખૂબ અગત્યના શબ્દો છે જે તમને આવડતા નથી. તમારે ટ્રાય મારવી હોય તો પેપર લખતા હોય ત્યાં ઘણી વખત મોઢે ત્યારે જોઈ લેવાનું, મોસ્ટ ઓફલી ખોટો લખાય. એક વધારેમાં વધારે વાંચન કર્યું છે એ વિદ્યાર્થી સાચા લખી શકશે. તો આ વિદ્યાર્થી મિત્રો બોર્ડ પરીક્ષા માટે ઉપયોગી તમારા માટે GUJARATI vyakaran કોર્સ આપણી ચેનલ પર મુકાઈ ચૂક્યો છે. અંગ્રેજી ગ્રામર કોર્સ આપણી ચેનલ પર દરેક મુદ્દા વાઇઝ વિડીયો મૂકેલા છે અને પ્રશ્ન બેંક પણ મૂકેલી છે. આ તમામ મુદ્દાઓનું સંપૂર્ણ સોલ્યુશન જોતું હોય તો આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો અને મેળવી શકો છો. તાત્કાલિક મેળવી લ્યો, જેથી કરીને આપણી બોર્ડની એક્ઝામ એકદમ નજીક છે. તો આ પેલું કહેવાય ને, મૃત્યુ પામેલા ઝાડને અમૃત સમાન પાણી પહોંચાડવા જેવી વાત છે. આ પાદીર અથવા પાધર, પાથર, અહીંયા પાધર શબ્દ લેશું આપણે એટલે ખુલ્લું મેદાન થાય. આ રીતના શબ્દો છે, તમે લખો અને વાંચી લ્યો એટલે લગભગ કોઈ શબ્દ છે આની બહાર નથી રહેતો. બધા મોસ્ટ ઓફલી મારા મગજ પ્રમાણે મેં આમાં શબ્દો ઇન્વર્ટ કરી દીધા છે. આ તમામ તળપદા શબ્દો છે એ પૂછી શકાય એવા છે, પણ એ પહેલા આખું વ્યાકરણ આપણી આ ચેનલ ઉપર આપણે મૂકી ચૂક્યા છે. ક્યાંથી મળશે? તો કે તમે જે વિડીયો જોઈ રહ્યા છો એની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી application ની લિંક આપેલી છે. આ એપ્લિકેશન છે આપણી, આ ડાઉનલોડ કરી લો અને એની અંદર આ તમામ ગ્રામર છે તમને મળી જવાનું છે માત્ર સો રૂપિયામાં. અને આ તમામ મુદ્દાઓની ડીપમાં સમજૂતી તમને મળશે. એ સો રૂપિયા અત્યારે કંઈ મોંઘા નથી, એમાં તમને ઘણું બધું પ્રાપ્ત થશે અને ઘણો બધો ફાયદો થશે. આપણા માટે દસ માર્ક્સ વધે ને તો એ આપણા માટે બહુ ફાયદાકારક છે. તમને ક્યાં સુધી રેન્કમાં લઈ જશે ધ્યાન રાખજો. તો ફટાફટ આ application download કરી અને આ ગ્રામર કોર્સને ખરીદી લો. આ જે શબ્દો છે એ ખાસ અગત્યના છે મિત્રો, અને તમામ શબ્દો એ ઘણી વખત પૂછાઈ જતા હોય છે અને પૂછાય છે ત્યારે આવડતા નથી, એટલે મેં આઈએમપી એવું નામ આપ્યું હતું મિત્રો. આ તળપદા શબ્દો છે આપણે આ વિડીયોના માધ્યમથી જોયા.
ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવા વ્યાકરણ ટોપિક સાથે, જે તમને લાગતો અઘરો ટોપિક છે અથવા લાંબુ લચક લખાણ છે, તેને શોર્ટ કરીને તમારી સામે પ્રેઝન્ટ થશું. ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, જય ભારત. મિત્રો, આ તમામ વ્યાકરણ તમારા માટે એક અગત્યના માર્ક્સ આપવાનું છે, તો તમામ વિડીયો જોઈ લેશો, તમારા મિત્રોને પણ શેર કરશો. આભાર તમારો. જય હિન્દ, જય ભારત.